જેતપુરના કેમિકલયુક્ત પાણી મુદ્દે ખારવા સમાજ આક્રમક જોવા મળી રહ્યો છે. ગુજરાત ખારવા સમાજના દરિયાઈ પટ્ટીના ગામોની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. પ્રદૂષિત પાણી ડીપસીમામાં છોડવાની યોજના રદ કરવા ડીપસીમાં છોડવાની યોજના રદ કરવા માટેની મિટિંગ યોજાઈ, જેમાં આગામી રણનીતિ તૈયાર કરવામાં આવી છે. જો કે આ પહેલા એકવીસ તારીખે પોરબંદર કલેક્ટરને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું. આગામી દિવસોમાં ગામે ગામથી આવેદનપત્રો પણ આપવામાં આવશે અને જો જરૂર પડશે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની પણ ચીમકી આપવામાં આવી છે.
ગુજરાત બારગામ સમાજની અમારા પોરબંદર ખાતે બેઠકમાં આયોજન કરવામાં આવેલું હતું એકવીસ તારીખ અને બાવીસ તારીખ, બે દિવસીય. અને આનો મુખ્ય એજન્ડા હતો અમારો કે ભાઈ, જેતપુર જે સાડી ઉદ્યોગનું જે ગંદુ શુદ્ધ કરેલું પાણી નાખવાનું દરિયામાં છે, એના માટેની જે યોજના છે સરકાર દ્વારા અને એને અત્યારે મંજૂરી આપે છે, તો એને આપણે કઈ રીતે રોકી શકીએ અને આવનારા દિવસોમાં કઈ રીતે લડત કરી શકીએ, એના માટેનો એક આ મિટિંગનું ખાસ કરીને બોલાવવામાં આવી હતી.